તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મહત્વપૂર્ણ બેઠક. આરોગ્ય વિભાગના સચિવ, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે આરોગ્ય મંત્રીની બેઠક. પ્લેન દુર્ઘટનામાં અત્યાર સુધી કેટલા ડીએનએ પરીક્ષણ થયા તે મુદ્દે ચર્ચા. પરિવારજનોને ઝડપી મૃતદેહ મળે તે મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા. દુર્ઘટનામાં સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તો અંગે બેઠકમાં ચર્ચા. આરોગ્ય મંત્રી અને મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના નેતાઓ સિવિલ પહોંચ્યા. તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આ મહત્વપૂર્ણ બેઠક છે. જ્યારથી આ દુર્ઘટના સર્જાઈ છે ત્યારે રાઉન્ડ the clock civil હોસ્પિટલના તમામ સ્ટાફ જે છે તે ફરજ પર તૈનાત જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, અમદાવાદ સિવિલમાં જ્યારથી આ ઘટના સર્જાઈ છે ત્યારથી તમામ તબીબ જે છે, તમામ પેરામેડિકલ સ્ટાફ છે, નર્સિંગ સ્ટાફ છે તે રાઉન્ડ the clock ફરજ નિભાવતા જોવા મળી રહ્યા છે અને હવે સિવિલ હોસ્પિટલ ખાતે મહત્વપૂર્ણ બેઠક.
બિલકુલ દીપિકા, ખાસ કરીને જે અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના થઈ ત્યારબાદથી જે સિવિલ હોસ્પિટલનું જે તંત્ર છે તે સાબદું બની ચૂક્યું છે. રાઉન્ડ the clock જે તમામ ઈજાગ્રસ્તો છે તેમની સારવાર ચાલી રહી છે, યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ઝડપી તેઓ સાજા થાય તે પ્રમાણેની સારવાર ચાલી રહી છે. ખાસ કરીને આ તમામ બાબતોની વચ્ચે એક સૌથી મોટી વાત એટલા માટે છે કે અત્યાર સુધી જે મૃતદેહો છે, જે મૃતદેહોના ડીએનએ પરીક્ષણની પ્રક્રિયા પણ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ખાસ કરીને આપણે આ દ્રશ્યો બતાવવાનો હું પ્રયાસ કરીશ કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ છે તે કે ત્યાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના જે મંત્રીઓ છે તેઓ એક બેઠક કરી રહ્યા છે. ખાસ કરીને જે ખાસ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે રાકેશ જોશી સહિતના અગ્ર સચિવ જે છે આરોગ્ય વિભાગના ધનંજય ત્રિવેદી, તેમની સાથે એક બેઠક ચાલી રહી છે. આ બેઠકની અંદર અત્યાર સુધીનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે તે મતલબની આખી ચર્ચા ચાલી રહી છે, કારણ કે આખી જે ઘટના થઈ તે 2 દિવસ વીતવા આવ્યા છે, પરંતુ અત્યાર સુધી કેટલા લોકોના ડીએનએ પરીક્ષણ થયા, કેટલા સેમ્પલ લેવાયા તે મુદ્દેની પણ ચર્ચા આ હાલના તબક્કે કરવામાં આવી રહી છે. તદુપરાંતની જો વાત કરીએ તો ખાસ કરીને જે મૃતદેહો છે તે મૃતદેહો કેટલા આઈડેન્ટિફાઈ થયા છે તે મતલબની પણ ચર્ચા ચાલી રહી છે. જે ઈજાગ્રસ્તો છે તેમની સારવાર ચાલી રહી છે તે મુદ્દે પણ ફોલોઅપ લેવાઈ રહી છે આ બેઠકની અંદર. ખાસ કરીને અત્યાર સુધીની વાત એટલા માટે છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ જ દુર્ઘટનાનો જે છે તે ભોગ બન્યા છે, એટલે તેમની પણ જે અંતિમ વિધિ છે તે જે છે તે કરવાની છે, એટલે તેમનો જે મૃતદેહ છે તેમની આઈડેન્ટિફાઈ કરવા માટે ડીએનએ પરીક્ષણની જે પણ પ્રક્રિયા ચાલી રહી છે. આ તમામ બાબતોની ચર્ચા આ બેઠકની અંદર ચાલી રહી છે. ઝડપીથી ઝડપી તમામ જે પરિવારજનો છે તે પરિવારજનોને પોતાના જે સ્વજનો ગુમાવ્યા છે તે સ્વજનોના મૃતદેહો છે તે ખાસ કરીને મળી જાય અને અંતિમ વિધિ થાય તે પ્રમાણેની વ્યવસ્થાઓ જે છે તે હાલ તબક્કે કરવામાં આવી રહી છે. પરંતુ હાલ અત્યાર સુધી 7થી 8 મૃતદેહો જે છે તે આઈડેન્ટિફાઈ થયા છે, ડીએનએ તેઓના મેચ થયા છે અને તેઓના પરિવારજનોને તેમના મૃતદેહો સોંપવામાં આવ્યા છે. કુલ મળીને વાત એટલા માટે છે કે આરોગ્ય વિભાગનું જે તંત્ર છે હાલ સાબદું બન્યું છે.
સિવિલ હોસ્પિટલની અંદર રાઉન્ડ the clock બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ તમામ ગતિવિધિની જે છે રિવ્યુ થઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આખી સમગ્ર જે ઘટનાક્રમ હાલ ચાલી રહ્યો છે તેના ઉપર નજર રાખી રહ્યા છે. તેની પણ તલસ્પર્શી તેઓ વિગતો સચિવો સહિત મંત્રીઓ પાસેથી મેળવી રહ્યા છે. ઘાયલો ઝડપી સાજા થાય તે પ્રમાણેની પણ હાલ તબક્કે કાર્યવાહીઓ જે છે તે ચાલી રહી છે. મોટી માત્રામાં જે તબીબો છે તે તબીબો રાઉન્ડ the clock આ તમામ જે દર્દીઓ છે, ઈજાગ્રસ્તો છે તેમની સારવારમાં જોતરાયેલા છે. પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ હાલ જે ડીએનએ જે છે તે પરીક્ષણની આખી જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. એનએફએસયુ અને એફએસએલ બે લેબોરેટરીઓ ખાતે તમામ લોકોના જે ડીએનએ છે તેનું પરીક્ષણ હાલ ચાલી રહ્યું છે. સેમ્પલ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. અત્યાર સુધી 240 જેટલા લોકોના સેમ્પલ જે છે તે લઈ લેવામાં આવ્યા છે. આગામી દિવસોની અંદર આવતીકાલ સુધીમાં લગભગ પરીક્ષણ પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ જે મૃતદેહો છે ડીએનએ જે છે તે મેચ થશે કે કેમ તે તમામ બાબતો જે છે તે સ્પષ્ટ થઈ જશે. પરંતુ હાલ આરોગ્ય વિભાગની ખૂબ મહત્વપૂર્ણ બેઠક સિવિલ હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. જી.
કલ્પિન, ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં મહત્વપૂર્ણ બેઠક મળી રહી છે, ત્યારે બેઠકમાં કોણ કોણ ઉપસ્થિત છે અને જ્યારે ડીએનએ ટેસ્ટની વાત કરીએ ત્યારે અત્યાર સુધી કેટલા મૃતદેહો સોંપવામાં આવ્યા છે, કેટલા બાકી છે, તેને લઈને શું માહિતી આપની પાસે છે?
ખાસ કરીને અત્યાર સુધીની વાત જો કરવામાં આવે તો લગભગ 7 થી 8 જેટલા મૃતદેહો પરિવારજનોને અંતિમ વિધિ માટે સોંપી દેવામાં આવ્યા હોય તે પ્રમાણેની વિગતો હાલ પ્રાપ્ત થઈ છે. મહત્વની વાત એટલા માટે છે કે જે ડીએનએ છે તે ડીએનએની વાત એટલા માટે છે કે 240 જેટલા પરિવારજનોના સેમ્પલો હાલ એકત્ર કરવામાં આવ્યા છે. તેમના ડીએનએ પરીક્ષણની પ્રક્રિયા જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને બેઠકની વાત કરીએ તો બેઠકની અંદર આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે તે ડોક્ટર રાકેશ જોશી, આરોગ્ય સચિવ છે ધનંજય દ્વિવેદી, વિક્રાંત પાંડે છે, સાથે જ તમામ જે પોલીસના અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ, જેસીપી શરદ સિંગલ છે ક્રાઇમ, તેઓ પણ હાલ આ બેઠકની અંદર હાજર છે. બેઠક ચાલી રહી છે. આખું એ જે બાબત એ છે કે જે 230 જેટલા મૃતદેહો જે છે તે મૃતદેહોમાંથી 8 લોકોની ઓળખ થઈ ચૂકી છે, તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. આ પ્રમાણેની વિગતો છે, પરંતુ હજુ પણ કેટલાય ડીએનએ પરીક્ષણ થવાના બાકી છે, કેટલા પરીક્ષણો થઈ ચૂક્યા છે તો એમનું પરિણામ આવશે ત્યાં તમામ જે પરિવારજનો છે તેમને મૃતદેહ છે તે સોંપવામાં આવશે. પરંતુ હાલ આ બેઠક જે છે તે લગભગ 1 કલાકનો સમય વીતી ચૂક્યો છે. 1 કલાકથી સતત આ બેઠક ચાલી રહી છે. આ બેઠકની અંદર તમામ જે નેતાઓ છે, મંત્રીઓ છે, તેઓ પણ રિવ્યુ આખો લે છે તે લઈ રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર કલ્પિન સમગ્ર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે હાઈ લેવલની આ બેઠક જે છે તે સિવિલમાં મળી રહી છે. આરોગ્ય મંત્રી અને મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના નેતાઓ સિવિલ પહોંચ્યા છે. આ બેઠકમાં હવે ડીએનએ પરીક્ષણને લઈને અને અનેક મુદ્દે ચર્ચાઓ થઈ રહી છે. એક કલાક જેટલો સમય આ બેઠકને વીતી ગયો છે.